તરણેતરના મેળામાં થયેલા અશ્લીલ dance અંગે કેબિનેટ મંત્રી મુળુ બેરાનું નિવેદન સામે આવ્યું છે. કેબિનેટ મંત્રીએ મુળુ બેરાએ જણાવ્યું હતું કે તરણેતરના મેળામાં જે સમાચાર છે તે મુદ્દે તપાસ કરવા જણાવ્યું છે. તપાસ બાદ યોગ્ય પગલાં લેવામાં આવશે. ગ્રામ પંચાયત આ મેળાનું આયોજન કરે છે. સ્થાનિક કલાકારો દ્વારા સંસ્કૃતિનો કાર્યક્રમ થતો હોય છે. ત્યારે હવે surendranagarના પ્રભારી મંત્રીના નાતે તપાસ માટે જણાવ્યું છે. જે કસૂરવાર હશે તે વ્યક્તિ સામે જિલ્લા પ્રશાસન આ મુદ્દે પગલાં લેશે.
મેળામાં આજે જે સમાચાર છે એમાં મેં કલેક્ટરને એ બાબતે તપાસ કરવાનું કીધું છે. ત્યાં કલેક્ટર મને કીધું કે આપણે એમાં તપાસ કરી અને જે કોઈ આવું કોઈ રાઇડ્સ કે અન્ય કોઈ વ્યક્તિ આવું કર્યું હોય તો એને સામે જે કંઈ પગલાં લેવાના છે એ લેશે. બાકી ત્યાં જે મુખ્ય સ્ટેજના કાર્યક્રમો હોય છે એમાં આવી કોઈ જે પ્રવૃત્તિ થઈ નથી એવું કલેક્ટરશ્રીએ કીધું છે.